કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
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 માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
નહીં માનો તો જમડા મારશે રે આ છેલ્લો ફેરો છે.
નહીં માનો તો જમડા મારશે રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં સત્ય સમજાય છે.
સત્સંગની નાવમાં સત્ય સમજાય છે.
દિલના તે દુઃખ બધા સત્સંગથી જાય છે.
દિલના તો દુઃખ બધા સત્સંગથી જાય છે.
જાગવું હોય તો જાગજો રે આ છેલ્લો ફેરો છે.
જાગવું હોય તો જાગજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં સંતોનો સંગ છે.
સત્સંગની નાવમાં સંતોનો સંગ છે.
સંતોના સંગ ભેગો ભક્તિનો રંગ છે.
સંતોના સંગ ભેગો ભક્તિનો રંગ છે.
ચેતવું હોય તો ચેતજો રે આ છેલ્લો ફેરો છે.
ચેતવું હોય તો ચેતજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં રામના રખવાડા.
સત્સંગની નાવમાં રામના રખવાડા.
શ્રદ્ધાથી બેસે તેનો બેડો પાર થાય છે.
શ્રદ્ધાથી બેસે એનો બેડો પાર થાય છે.
હેતે હરિ રસ ચાખજો રે આ છેલ્લો ફેરો છે.
હેતે હરિ રસ ચાખજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં સાર સમજાય છે.
સત્સંગની નાવમાં સાર સમજાય છે.
કામ અને ક્રોધ બધા દૂર થઈ જાય છે.
કામ અને ક્રોધ બધા દૂર થઈ જાય છે.
ફેરો સફળ થઈ જાય છે રે આ છેલ્લો ફેરો છે.
ફેરો સફળ થઈ જાય છે રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
નાવમાં બેસીને તમે જીવન સુધારજો.
નાવમાં બેસીને તમે જીવન સુધારજો.
સંતોની વાત તમે દિલમાં ઉતારજો.
સંતોની વાત તમે દિલમાં ઉતારજો.
નાવડીની મોજ તમે માણજો રે આ છેલ્લો ફેરો છે.
નાવડીની મોજ તમે માનજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
નાવમાં બેસીને ભવ ફેરો સુધારજો.
નાવમાં બેસીને ભવ ફેરો સુધારજો.
ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે.
ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે.
વેલા વૈકુંઠને પામશો રે આ છેલ્લો ફેરો છે.
વેલા વૈકુંઠને પામશો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
સત્સંગની નાવમાં બેસજો રે આ છેલ્લો ફેરો છે.
માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
માનવું હોય તો માનજો રે આ છેલ્લો ફેરો છે.
નહીં માનો તો જમડા મારશે રે આ છેલ્લો ફેરો છે.
ના માનો તો જમડા મારશે રે આ છેલ્લો ફેરો છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.